ભાજપ કાર્યાલયથી આજ ખેસ પહેરીને બેઠા છો, શું નડે છે તમને?
તમારા ટેક્સના પૈસાનો છે.
ગવર્મેન્ટ સર્વન્ટ છો કે નહીં તમે? તો ગવર્મેન્ટ અમારી છે કે નહીં? અમે લોકો છે કે નહીં? અમારી વસ્તુ તમને એક્સેપ્ટ નથી થતી? ગવર્મેન્ટ સર્વન્ટ થઈને ભાજપની દલાલી કરો છો તમે.
વિક્રમભાઈ, આપણે તમે એ લોકોને એવું કીધું, પાર્ટી પ્લોટમાં જઈને કાઢી આવવાનું.
પાર્ટી પ્લોટને છોડ દો, બેનનું બેનર કેમ નહીં હટાવાતું?
આ વિક્રમભાઈ વિશેની વાત
બોલો, પાર્ટી
વિક્રમભાઈને
કરો.
પ્લોટનું બી હટાવ્યું.
છોડ દો, બેનનું બેનર કેમ નહીં હટતું તમારાથી? ઇનલીગલ મારા પાર્ટી પ્લોટની અંદરથી બેનર હટતું હોય તો બેનનું ઇનલીગલ બેનર કેમ નહીં હટતું? કયો જન્મ લેવાનો છે એની માટે? એવી રીતે થોડી હોતું હોય. તમે તમારી રીતે કહો, બોલો, કરાવડાવો.
નહીં, અમારે જમીન મિલકત કોમર્શિયલમાંથી કાઢવા વિભાગના અમારા વિભાગમાંથી નહીં કાઢવામાં આવતું.
જમીન મિલકત કોમર્શિયલ નહીં, કોમર્શિયલ વસ્તુ, કોમર્શિયલ વસ્તુ, બોર્ડ બધું તમારા અંડર
ભાઈ, આપણે
ના ના,
આવે છે.
તમે કાઢો સાહેબ કે વોર્ડ અત્યારે એમને આદેશ કરો તમે.
અમે કેવી રીતે આદેશ કરી શકીએ?
લખીને
અમારા
તો આદેશ
ઉભા રહો ને,
વિભાગમાં અમે કેવી
લખીને આપો ને,
લખીને
રીતે આદેશ કરીએ?
લખીને આપો ને.
આપો ને મને કે અમારામાં બોર્ડ મિલકત કશું નહીં આવતું. કાલથી કોઈ બેનર હટશે ને તો પછી હું જવાબ આલીશ.
જાહેરાતના હોર્ડિંગ બોર્ડ બેનર હતા, અમે હટાવી શકતા.
હા, તો લખીને આપો ને, લખીને આપો ને જાહેરાતના ના, એટલે લખીને આપો દિશા સૂચક બોર્ડ અમારામાં નથી આવતું. લખો, લખીને આપો દિશા સૂચક બોર્ડ અમે નહીં હટાવતા.
હા.
લખો, 5000 બોર્ડ માર દઈશ બહાર અહીંથી જ. એક પણ હટાવે પછી મન ના કહેતા. 10 લાખ ખર્ચો થશે, કરી દઈશ, પણ દિશા સૂચક બોર્ડ હટાવવાની જવાબદારી તમારી છે. અધિકારી છો, જવાબદારીથી ભાગશો ના. મર્દ બનો અને લડો. અને જે મર્દાનગીથી મારું બોર્ડ હટાવ્યું એ મર્દાનગીથી એ બેનનું બોર્ડ હટાવો. એ બે બોર્ડ નહીં હટે સાહેબ તો આ વસ્તુ હવે કોઈ સંજોગ સ્વેજલ વ્યાસ જીવશે કે મરશે પણ એ બોર્ડ તમારે હટાવવું પડશે. યાદ રાખજો, હું છોડું નહીં. બહુ દલાલી કરી તમે, બહુ બેનરો હટાયા તમે, લોકોના ઘરો તોડી નાખો છો રાત્રે, બપોરે, દિવસે.